Welcome to tasty recipe channel. આજે આપણે મમરાનો ટેસ્ટી અને ચટપટો નાસ્તો બનાવીશું. દહીંપુરી કે સેવપુરીને ભૂલી જાઓ એટલો ટેસ્ટી આ નાસ્તો લાગે છે. ગરમીની સિઝનમાં કલાકો સુધી કિચનમાં કામ કર્યા વગર કે કોઈ પણ જાતની કળાકૂટ વગર સાંજે નાસ્તા માટે કે ડિનરમાં ફક્ત 10 જ મિનિટમાં બનાવી શકાય છે. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. મમરાનો નાસ્તો બનાવવા માટે અહીંયા મેં એક મોટું બાઉલ મમરા લીધા છે. મમરા એકદમ ક્રિસ્પી હોય તેવા લેવાના. હવે મમરાને ચાળણીમાં નાખી અને તેને ચાળી લેશું, જેથી તેમાં કોઈ ધૂળ કે કચરો હોય તો નીકળી જાય. ઘરમાં જો તડકો આવતો હોય તો એકાદ કલાક માટે તડકામાં મમરાને રાખી અને ક્રિસ્પી કરી શકાય છે, અથવા કડાઈમાં ડ્રાય રોસ્ટ કરીને પણ ક્રિસ્પી કરી શકાય. જો ક્રિસ્પી હશે તો જ તેનો ટેસ્ટ બરાબર આવશે. હવે એક જાડા તળિયાવાળી કડાઈ લઈ લેશું. તેમાં 4થી 5 મોટી ચમચી જેટલું તેલ લેવાનું. તેલનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ જીરું એડ કરીશું. અહીંયા ગમે તે વાસણ લો તે જાડા તળિયાવાળું હશે તો મમરા દાઝશે નહીં. રાઈ ચટકે એટલે અડધી ચમચી હિંગ એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીશું. આ નાસ્તામાં મીઠા લીમડાની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, ચોક્કસથી એડ કરજો. અને 1 ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. અત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું, જેથી હળદર છે બળી ન જાય. તેને તેલમાં બરાબર મિક્સ કરી લેવાની છે અને જે મમરા સાફ કરીને રાખેલા છે તેને એડ કરી બરાબર મિક્સ કરી લેવાનું છે. બધા જ મમરા ઉપર હળદરનું બરાબર કોટિંગ થઈ જાય એ રીતે મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આ નાસ્તો એટલો ટેસ્ટી બને છે કે તમે અઠવાડિયામાં 3 વખત આ નાસ્તાને બનાવશો. બાળકોની સાથે મોટાઓ પણ આ નાસ્તાની ડિમાન્ડ કરશે, એટલો ટેસ્ટી બને છે. તમે આ રીતે મમરા તૈયાર કરી તેને સ્ટોર પણ કરી શકો છો. બધા જ મમરા સરસ રીતે મિક્સ થઈ અને હળદરનું એકદમ સરસ કોટિંગ થઈ ગયું છે. અને તમે આ રીતે પ્રેસ કરો તો એકદમ ક્રિસ્પી મમરા છે. આ નાસ્તા માટે આવા જ મમરાની જરૂર પડશે. હવે તેમાં થોડા બીજા મસાલા એડ કરીશું, જેમાં સ્વાદ પ્રમાણે નમક, 1થી 1.5 ચમચી લાલ મરચું અથવા તમે જેટલું તીખું ખાતા હોય તે પ્રમાણે એડ કરવું અને 2થી 3 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરશું. આ બધા મસાલાથી આ મમરા એકદમ ચટપટા અને ટેસ્ટી લાગે છે. એડ કરેલા બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લેવાના છે. અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી અને પછી જ આપણે મસાલા એડ કરીશું, જેથી મસાલા છે બળી ન જાય અને પ્રોપર રીતે મિક્સ થાય. મસાલા સાથે મમરા બરાબર રીતે મિક્સ કરી લીધા છે અને આપણે નાસ્તા માટેના મમરા તૈયાર છે. તમે આ રીતે મમરા બનાવી અને સ્ટોર પણ કરી શકો છો.
હવે એક બાઉલમાં 7થી 8 ટેબલસ્પૂન જેટલું દહીં લઈ લેશું. દહીં અહીંયા મોડું અને ઠંડુ હોવું જરૂરી છે. હવે આ દહીંમાં થોડા મસાલા એડ કરીશું, જેમાં સ્વાદ પ્રમાણે નમક, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણે આ મસાલાવાળું દહીં તૈયાર કરવાનું છે. અહીંયા દહીંની કન્સિસ્ટન્સી મીડિયમ હોવી જોઈએ, બહુ ઘટે નહીં અને પતલી નહીં, એ રીતની રાખવાની છે. જો તમારું દહીં ઠંડુ ના હોય તો આ ટાઈમે ફ્રીજમાં મૂકી અને ઠંડુ કરી લેવાનું. હવે નાસ્તો બનાવવા માટે એક મોટા બાઉલમાં 2 મીડિયમ ટમેટાને ઝીણા કટ કરી લીધા છે, તેને એડ કરશું. એક મોટી ડુંગળી લઈ અને તેને પણ એકદમ ઝીણી કટ કરી લીધી છે. 2 ટેબલસ્પૂન ઝીણું કટ કરેલું કેપ્સિકમ અને 4 ટેબલસ્પૂન તીખી બુંદી લીધી છે. આ બુંદીથી આ નાસ્તાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. આની જગ્યાએ તમે મસાલા સિંગનો પણ ઉપયોગ કરી શકો છો. એકવાર આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેશું. હવે તેમાં વઘારીને રાખેલા મમરા એડ કરશું. અહીંયા મમરાનું કે વેજીટેબલનું કોઈ પ્રોપર માપ નથી હોતું, તમને જે રીતે પસંદ હોય તમે તેટલા એડ કરી શકો છો. અને હવે તેમાં 3થી 4 ચમચી જેટલું એકદમ ઠંડુ ઠંડુ દહીં એડ કરીશું. તમે જુઓ, આ નાસ્તામાં ઘરમાં જ હોય તેવી વસ્તુઓનો ઉપયોગ કરી અને બનાવેલો છે. હવે આ બધી જ વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. બધું જ બરાબર મિક્સ કરી અને 3થી 4 ટેબલસ્પૂન જેટલી સેવ ઉમેરીશું. અહીંયા મેં નાયલોન સેવ લીધી છે, તેની બદલે તમે જાડી સેવ પણ લઈ શકો છો. તેની સાથે થોડાક લીલા ધાણા એડ કરી અને બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે. અહીંયા નાસ્તો તૈયાર છે, પણ તેને સર્વ કરવા ટાઈમે પણ અમુક વસ્તુ એડ કરવાની હોય છે, તો વિડીયોને એન્ડ સુધી પૂરેપૂરો જોજો. એકદમ ટેસ્ટી અને ચટપટા નાસ્તાને સર્વ કરી લઈએ. ગરમીની સિઝનમાં આ નાસ્તો એકદમ ઝડપથી બની જાય છે અને તેને બનાવવો એકદમ સરળ છે. આ નાસ્તો ખાધા પછી તમે દહીંપુરી અને સેવપુરી તો ભૂલી જ જશો. પ્લેટમાં સર્વ કરી લીધા પછી ઉપરથી તેમાં ફરીથી 3થી 4 ચમચી જેટલું બનાવેલું મસાલાવાળું દહીં એડ કરીશું. ઉપરથી ફરી પાછી સેવ એડ કરીશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ ટેસ્ટી અને ચટપટો નાસ્તો. આ નાસ્તો બધા જ ફેમિલી મેમ્બરને ખૂબ જ પસંદ આવશે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને અમારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.